નમસ્કાર ખેડૂત મિત્રો, આ ઘરગથ્થુ Messey દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર જવાબદારીપૂર્વક વેચવાનું છે. માહિતી આપું તે પહેલાં ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દેજો, જેથી આવા અવનવા વિડીયો આપણને મળતા રહે. ખેડૂત મિત્રો, જે કોઈ લેવાનું કહેતા હોય તેને શેર પણ કરી દેજો. વિડીયોમાં બન્યા રહેજો, તમામ માહિતી આપણને મળતી રહે. ખેડૂત મિત્રો, આ ટ્રેક્ટરનું મોડલ છે બે હજાર સાત, સિંગલ ઓનર છે, એકલા હાથે ફરેલ છે. એન્જિન આખું આખું કંપની ફિટ છે, એંસી ટકા. પાછળના મોટા ટાયર એમઆરએફના કંપનીના છે અને સારા છે, ક્યાંય કટ નથી. ટ્રેક્ટર આખું કંપની કલરમાં જોવા મળશે. ખેડૂત મિત્રો, બોનેટ પણ જોઈ શકો છો કે કંપની કલરમાં છે. હાઇડ્રોલિક સો ટકા જવાબદારીપૂર્વક. અવાજ ઓરિજિનલ કંપની કન્ડિશનનો છે. પાવર સ્ટીયરિંગ વિનાનું આ ટ્રેક્ટર જોવા મળશે. સેલ્ફ સ્ટાર્ટ, હૂડ સીટ સારા. ખેડૂત મિત્રો, આ ઘરનું ઘરગથ્થુ અને એકલા હાથે ફરેલ હોવાથી આપણે સીધા કિંમત પર આવીએ તો કિંમત છે બે લાખને વીસ હજારમાં આપી દેવાનું છે. જો તમે વિડીયો જોઈને જાઓ છો તો થોડું તમને ભાવમાં સમજી આપશે. નોંધ ખેડૂત મિત્રો, ઓનલાઈન ખાલી ટોકન આપી બુક કરી શકો છો, પૈસા ટ્રેક્ટર ખરીદી જોઈને આપવા. ગામ તો અડતાલા અમરેલી જોવા મળશે, પ્રોપર અડતાલા જોવા મળશે. ખેડૂત મિત્રો, વધુ માહિતી માટે નવ્વાણું સાત પંચાણું છવ્વીસ આઠ બ્યાસી, જયરાજભાઈ. જો તમને તમારા સાધનોની માહિતી આ રીતે શેર કરવી હોય તો તમે મને વોટ્સઅપ કરી શકો છો એકાણું જીરો છાસઠ.